ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે હવે અહીંના સ્થાનિકો સાથે, નેતાઓ સાથે વાત કરશું. કઈ રીતે જોવો છો, આજે તારીખ છે તે જાહેર થશે, શું શું તમારી સરકાર આવશે, શું શું કામો કરશો તમે?
હાલ હું Jetpur શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ છું, ગોવિંદભાઈ ડોબરિયા. હાલ અમે જોઈ છીએ કે વર્ષોથી આ ભાજપનું શાસન છે Jetpur નવાગઢ નગરપાલિકામાં અને એ ગ્રેડની છે, તો એમાં જોવામાં આવે તો એ ગ્રેડના કામ તો ત્યાં નથી કે એક સારું કામ એ સીધી કેમ નથી કે એ ગ્રેડનું. અત્યારે રોડ રસ્તા જોવો તો બિસ્માર હાલતમાં છે. એકને એક રોડ બે બે વાર બન્યા છે. ચાલુ રોડ ઉપર ગટરના ઢાંકણા છે તૂટી ગયેલા, અકસ્માતના વારંવાર સંભવ અકસ્માત બન્યા છે. તેમજ બીજા રોડ રસ્તા અન્ય છે, પુલના પણ કામ હાઈવે રોડ ઉપરના જોવા મળે છે. તે હાઈવે રોડનું પુલ જોવા મળે નવાગઢ હાલતા એમાં બંધ હોય છે, એમાં પણ ખાડા ખબડા થયા છે. તેમજ જે સરકારની એક્ટિવિટી હોય છે, આધાર કાર્ડ લિંકની ઓલી જે ઓનલાઈન એક્ટિવિટી કામગીરી છે તે પણ અત્યારે સદંતર ગોકળ ગતિએ હાલતી, લોકો હેરાન હેરાન છે, માત્ર ને માત્ર ગોકળ ગતિએ કામ ચાલતા હોય છે.
ચોક્કસથી આપણી સાથે બીજા પણ નેતાઓ છે, તેમની સાથે વાત કરશું. કોંગ્રેસવાળા એમ કરી રહ્યા છે કે ભાજપના શાસનમાં કાંઈ કામ નથી કર્યા, પરંતુ તમારી સરકાર ફરી એકવાર આવશે, તમે શું શું કરશો વિકાસના કાર્યો?
મારા સાથી મિત્ર જે કોંગ્રેસના છે એમણે જણાવ્યું કે કોઈ કામ નથી થયા, તો એનો જવાબ મારે આપવો એના કરતાં તમે જોઈ રહ્યા છો જેતપુરમાં શું વિકાસ થઈ રહ્યો છે. આજ આજની તારીખમાં જ અત્યારે સરકારની અમૃતમ યોજના અંતર્ગત ભાદર ડેમથી નવી પાઇપલાઇન યોજનાનું કામ આજે જ ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. Jetpur શહેરના રોડ રસ્તા જોઈ શકો તમે, સ્ટ્રીટ લાઇટો જોઈ શકો, સફાઈની દ્રષ્ટિએ તમે જેતપુરમાં જોઈ શકો, સારા ગાર્ડનો આપેલા છે, સારી આંગણવાડીઓ, લોકોનો વિકાસ, લોકોને કોઈ પણ પાણીની મુશ્કેલી, એક વ્યક્તિ તમને કહી ન શકે કે ભાજપનો વિકાસ નથી.
ચોક્કસથી ફરી એકવાર આપણે કોંગ્રેસ જાચવાનો પ્રયત્ન કરશું. ભાજપ ફરી એકવાર કહી રહી છે તમારી સરકાર આવશે તો તમે શું કઈ રીતે જુઓ છો?
ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપતું. મારા મિત્રએ વાત કરી કે ભાદર ડેમની નવી પાઇપલાઇન તો હજી હમણાં વિજયભાઈ રૂપાણીના શાસનમાં નખાણી હતી, જૂની પાઇપલાઇનનો કોઈ હિસાબ નથી. પૈસા બધા નગરપાલિકાના ચોર ખાઈ ગયા. નગરપાલિકાના તમામ સદસ્યોના માટે જવાબદાર છે. કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર નગરપાલિકાના સદસ્યો કરે છે, આખું Jetpur જાણે છે. એ ગ્રેડની નગરપાલિકા હોવા છતાં એક ટાઉન હોલ જેતપુરની અંદર નથી, એક આંબેડકર ભવન જેતપુરની અંદર નથી. લાખો રૂપિયાના ટેક્સની આવક નગરપાલિકાના બગલ બચ્ચાઓ સુધરાઈ સભ્યોની ભાઈ મિલીભગત કરીને ભાગબટાઈ કરે છે. કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર, એકને એક રોડ ત્રણ વખત બનાવવામાં આવે. ગાદીસ્થાન જેતપુરની અંદર સ્વામિનારાયણ મંદિરનું છે, લોકોને ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. બરાબર, આટલો બધો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર. અગર ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ એક જવાબદાર વ્યક્તિ કહે કે એક પણ ભ્રષ્ટાચારને બતાવે, અમે કેવડા કેવડા ભ્રષ્ટાચારો બતાવવા તૈયાર છે એમના. અને નગરપાલિકાના સદસ્યોને તો જરા પૂછજો, અપક્ષ સદસ્યોને, તો આપને ખબર પડે કે એ લોકો પણ કહેશે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં માત્ર ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર.
ચોક્કસથી ફરી એકવાર આપણે જવાનો પ્રયત્ન કરશું. આપ ભાજપમાં છો, આપ નગરપાલિકાની ફરી એકવાર જો આવશે તો શું શું ફરી એકવાર તમે વિકાસના કાર્ય કરશો?
Jetpur નવાગઢ નગરપાલિકાની અંદર અગિયાર અગિયાર વોર્ડની અંદર ચુમ્માલીસ ચુમ્માલીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો જંગી વિજય થવાનો છે અને કોંગ્રેસોના લોકો જે હવાતિયા મારી રહ્યા છે તે તદ્દન સાવ ખોટી વાત છે. જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરો ઉઘરાવવામાં આવે છે. જ્યાં જ્યાં સફાઈ પોઈન્ટ હતા તે હમણાં બંધ કરવામાં આવ્યા છે, બરાબર. રોડ રસ્તા જોવો અને એક કાતરા પાણી વિતરણ થઈ રહ્યું છે જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર. અને નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટો, રોડ રસ્તા, ગાર્ડન, આંગણવાડી એવા ઘણા પ્રજાને લોકોની સુખાકારી માટે કામો થઈ રહ્યા છે.
બિલકુલથી જોઈ શકાય છે કે ભાજપના અને કોંગ્રેસમાં ઘણા બધા છે તે આક્ષેપો છે તે કરી રહ્યા છે, જેમને લઈને અત્યારના સાડા ચાર વાગ્યા છે તે આજે ચૂંટણી છે તે જાહેર થશે, જેમને લઈને ઘણા બધાના લોકોમાં છે તે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ધ્રુવ મારું, news capital, Jetpur.